સુમુલ ડેરી સાથે સુરત જિલ્લા અને તાપી જિલ્લાના કુલ 2,50,000 જેટલા પશુપાલકો જોડાયેલા છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓનો પણ સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતની અંદર સુમુલ ડેરીમાં સૌથી વધુ ઉત્પાદન સાથે જોડાયેલા પશુપાલકોની સંખ્યા નોંધાઈ છે, જેમાં સુમુલ ડેરી દ્વારા અવારનવાર ફેટના ભાવમાં વધારો કરવાથી લઈને બોનસ આપવાની પણ જાહેરાત થતી રહી છે. આ વખતે ફરીવાર નિયામક મંડળ દ્વારા બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે, જેમાં પશુપાલકોને 1 કિલો ફેટ દીઠ 115 રૂપિયાનું બોનસ આપવાની જાહેરાત કરવામાં આવી છે. પશુપાલકોના ખાતામાં 4 જૂનના દિવસે રૂપિયા જમા થશે.
સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ ચૌધરીના અધ્યક્ષસ્થાને નિયામક મંડળની બેઠક મળી હતી, જેમાં ડિરેક્ટરો હાજર રહ્યા હતા. સુમુલ ડેરીએ વર્ષ 2023-24નું વાર્ષિક ટર્નઓવર 633 કરોડનું કર્યું છે, જે ગત વર્ષ કરતાં 18% કરતાં વધુ છે. જેને ધ્યાનમાં રાખીને નિયામક મંડળ દ્વારા પશુપાલકોને બોનસ પેટે કુલ 385 કરોડ રૂપિયા આપવાનો નિર્ણય કર્યો છે. જેટલા પણ પશુપાલકો છે તેમના ખાતામાં 4 જૂનના દિવસે 385 કરોડ રૂપિયા જમા કરવામાં આવશે.
સુમુલ ડેરીની આજે આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં નિયામક મંડળની સભા મળી હતી. સુમુલ ડેરી સાથે લગભગ સુરત અને તાપી જિલ્લાના 2.5 લાખ પશુપાલકો જોડાયેલા છે. એના માટે આજે નિયામક મંડળમાં ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે. આજે નિયામક મંડળે સુરત તાપીના જે પશુપાલકો છે, ગત વર્ષનો કિલો ફેટે 115 રૂપિયા કિલો ફેટ દીઠ બોનસ જાહેર કર્યું છે. આને કારણે લગભગ 385 કરોડ રૂપિયા પશુપાલકોને મંડળી મારફત 4થી જૂન પછી ચૂકવવાના છે.
ઉલ્લેખનીય છે કે સુમુલના નિયામક મંડળની આજે બેઠક મળી હતી. નિયામક મંડળ દ્વારા પશુપાલકોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો હતો. દર વર્ષે સુમુલ ડેરીના સંચાલકો દ્વારા પશુપાલકોના ખર્ચાને ધ્યાનમાં રાખીને નિર્ણયો લેવામાં આવતા હોય છે. પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા પશુપાલકોને આર્થિક રીતે મુશ્કેલી ન થાય અને યોગ્ય રીતે તેઓ આ વ્યવસાય સાથે તાલમેલ રાખી શકે તે માટે તેમના હિતને ધ્યાનમાં રાખીને નિર્ણયો લેવામાં આવ્યા છે. ત્યારે ફરી એક વખત પશુપાલકોને બોનસની જાહેરાત થતાં ખુશાલીનો માહોલ જોવા મળી રહ્યો છે.
તો.